ગોંડલ માર્કેટિંગ યાર્ડ વિવિધ જણસીની આવકથી ઉભરાયું. માર્ચ એન્ડિંગની 6 દિવસની રજા બાદ આજથી યાર્ડમાં વિવિધ જણસીની હરાજી શરૂ કરવામાં આવી. યાર્ડમાં ધાણા, ઘઉં અને લસણની સૌથી વધુ આવક નોંધાઈ. ધાણાની 2.25 લાખ કરતા પણ વધુ ગુણની આવક નોંધાઈ, તો હરાજીમાં ધાણાના ભાવ 1100થી 1900 સુધીના બોલાયા. હરાજીમાં ધાણીના ભાવ 1300થી 2351 સુધીના બોલાયા. ઘઉંની 70,000થી 75,000થી વધુ કટ્ટાની આવક નોંધાઈ. હરાજીમાં ઘઉંના ભાવ બોલાયા 470થી 650 સુધીના. વધુમાં યાર્ડમાં લસણની 4000 કટ્ટાથી પણ વધુની આવક નોંધાઈ, તો હરાજીમાં લસણના ભાવ 600થી 1300 સુધીના બોલાયા. જો કે યાર્ડમાં ધાણા અને ઘઉંની મબલક આવક નોંધાતા બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી યાર્ડમાં ધાણા અને ઘઉંની આવક બંધ કરવામાં આવી છે.
માર્ચ એન્ડિંગની રજાઓ બાદ દરેક જણસીની આવક શરૂ કરવામાં આવેલી હતી. ગઈકાલે ધાણાની આવક શરૂ કરવામાં આવેલી હતી, તેમાં 2 લાખથી 2.25 લાખ ગુણીની આવક થયેલ છે. તેમજ ઘઉંની આવક શરૂ કરવામાં આવેલી હતી. ઘઉંની 70થી 75,000 કટ્ટાની આવક થયેલ છે. ધાણાના 20 કિલોના ભાવ જોઈએ તો 1100થી લઈને 1900 સુધીના છે. ઘઉંના 20 કિલોના ભાવ જોઈએ તો 600થી, ઘઉંના 20 કિલોના ભાવ જોઈએ 470થી 650 સુધીના છે. તેમજ લસણની આવક શરૂ કરવામાં આવેલ હતી. લસણ 4000 કટ્ટા આજુબાજુ આવક થયેલ છે. અન્ય જણસીઓની પણ આવક ઘણા મોટા પ્રમાણમાં થયેલ છે. લસણના 20 કિલોના ભાવ જોઈએ તો 600થી લઈને 1300 સુધીના છે.